સરકારનો પગાર લેવો ને બેન, આપણી પાસે કેસ ના પૈસા લે છે નો. મને લાગે આની માં કેસ કરી દેવાય.
આની માથે જ કેસ કરી દે.
તમારે બે ને કાંઈ વાંધો નથી તો હું કામ કેસ લખાવું છું એમ હું તમને કહું.
અમાર બેન, આપણે બે કેટલા બાજવી છે, આપણે વાંધો જ છે ને.
અમારે આજ તો આખી શેરી ભેગી થઈ હતી.
સાહેબ.
બોલો, શું છે?
સાહેબ, મારે એક કેસ લખાવવો છે.
તો કેસ લખાવો તો અમે બેઠા છીએ.
સાહેબ, મારા ઘરે બહુ ઉંદેડા થઈ ગયા, મારે શું કરવું?
ઉંદરડા થઈ ગયા છે?
તઈ.
આવું કોઈ દી બને જ નહીં મારા પોલીસ સ્ટેશનમાં.
તઈ હું ઘરે બહુ જ ઉંદેડા થઈ ગયા છે.
ઉંદરડા થઈ ગયા? આવ્યા ક્યાંથી એટલા બધા ઉંદરડા?
અમારા બાજુ વાળા છે ને, મારા ઘરે દરરોજ ઉંદેડા મેકી જાય છે, મારે એમાં કેસ લખવો છે.
તમારા બાજુ વાળા ઉંદરડા મેકી જાય છે?
તઈ.
એમનું નામ શું છે? એની ઉપર કેસ લખાઈ નાખો, એફઆઈઆર કરી દઉં.
એ તમે એને છે ને હમણાં એને કેસ લખી નાખો.
એ સાહેબ, હું આવું?
આવો, બોલો.
અમારે કેસ લખાવવો છે.
તમારે શેનો કેસ લખાવો?
અમારે અમારા બાજુ વાળા ઉંદરડા મૂકી જાય છે.
તમારી બાજુ વાળા ઉંદરડા મેકી જાય છે ને તમારી બાજુ વાળા ઉંદરડા મેકી જાય છે, આ નવો કેસ છે.
આ બેન છે ને એ મારા ઘરે દરરોજ ઉંદેડા મેકી જાય સાહેબ.
આ બેન તમારી ઘરે ઉંદરડા મેકી જાય છે?
હા.
આ બેન ના ઘરવાળા અમારા ઘરે રોજ ઉંદરડા મૂકી જાય છે. અમારે ખાવાનું નથી રહેવા દેતા ઉંદરડા, રોજ ઈ મૂકી જાય છે ઉંદરડા.
તો એનું શું કરવું? તમે એની ઘરે તમે ઉંદરડા મેકી આવો તો પછી તમારી ઘરે
પણ એ અમારા ઘરે મેકી જાય તો મારા ઘરવાળા બિચારા એના ઘરે મેકી આવે.
તો પણ એનું તો મારે કેમ કરવું હવે?
એ તમે ગમે એમ કરો, આને હારે બાજી બાજી મારું માથું દુખવા માંડ્યું છે હવે તો.
તમે આ ઉંદરડા નિવારણ કાઢી દો.
ઉંદરડા ભૂખ કરી ઉંદરડા. તો તમે એક કામ કરો, તમારી ઘરે ઉંદરડાનું પાંજરું મેકી દો, એની ઘરે ઉંદરડાનું પાંજરું મેકી દો.
હા.
એ અમે ક્યાંથી લાવીને સાહેબ, મને માથું દુખવા ચાલુ.
ઉંદરડા પાછળ માર ઘરવાળા મારા ઘરે નથી, તમે મંગાઈ દો તમે મૂકી દે કા બેન?
મારે તમારે હારે બોલવું જ નથી. તમે રાત દિવસ મારે હારે બાજુ છો ને તેમાં કાબેન કરો છો, એટલે મારે તમારે હારે જ બોલવાનું થતું.
તો તમે એક કામ કરો, બે કેસ લખાવી નાખો એકા બીજા ઉપર, બરોબર?
હો.
એટલે તમારું તમારું હા હાલતું થઈ જાય એમ ને સાહેબ?
એટલે તમારો, એટલે હું તમારા માટે કરું છું આ કેસ લખતો છું.
તો પછી એને ઘરવાળાને પકડો ને.
તમારા ઘરવાળાને તમારે હાજર કરવું.
અરે સાહેબ, મારા ઘરવાળો બિચારો નિર્દોષ છે, કામે ગયો છે કપાસિયા સોંપવા, એને કાંઈ નથી પકડવાના.
કે કપાસિયા સોંપવા ગયા હોય તો આ તમે એના ઘરવાળા એની ઘરે હું કામ ઉંદરડા મેકી આવો છો?
પણ અહીંયા મારા ઘરે મેકી દે, તમે એને ઘરે મેકવા જાય છે.
અને મારા ઘરવાળો ઘરે નથી, મારે કોણ, મારે જ જવું પડે ઉંદર.
એના ઘરવાળા ઘરે નથી ને પણ તો શું કરવાનું કયો?
એ સુરત રે હીરા કહે.
એ ગમે એને હોય, તમે કેસ લખી નાખો.
સાહેબ, તમે મારી વાત સાંભળો, એ બેનની વાત સાંભળો. મારે જો તમે આજ મારો કેસ નહીં લખો, એના ઘરવાળાને નહીં પકડો, તો હું મારા ઘરવાળાને સુરત થી બોલાવીશ ઉંદરડા પકડવા.
જો બોલો,
અને મારો કેસ નહીં લખો તો મારા ઘરવાળા કે તમારે ઘરે ઉંદેડા મેકી જાય.
તો તમે એક કામ કરો, પેલા બે નું છે ને તમે લખીને આપી દો કોની ઘરે કોણ ઉંદરડા મેકી જાય છે.
સાહેબ, આના ઘરવાળા મૂકી જાય મારા.
આ બેન મેકી જાય મારા ઘરે ઉંદેડા. સાહેબ, એક મારે બીજો કેસ લખાવવો છે.
તમારે બીજો કેસ કેવો પાછો લખાવો?
મારા ઘરવાળા છે ને મારા મસાલાના ડબ્બામાં પૈસા જ નથી રહેવા દેતા, એનું શું કરવું?
છોકરી તમારા ઘરવાળા મસાલિયાના ડબ્બામાં પૈસા નથી લેવા દેતા.
તઈ
હવે એનો ઘરવાળો તો ઓળો છે ભાઈ.
તો તમારા ઘરવાળાને જ મારે પકડવા પડશે.
ના ના, એને પકડતા નહીં, એને કપાસિયા સોંપા જાય ને પછી લઈ જાય. કેમ કે ખેતરમાં કપાસિયા છે, કપા ઉગશે, તમે કાંઈક ખાતા પીતા થાઓ ને.
કપાસિયા સોંપવા જાય પણ કોકની ઘરે ઉંદરડા ડબ્બા ભરીને નો મેકી આવાય ને.
પણ એ અમારા ઘરે મેકી જશે તમારા ઘરવાળા, બિચારા અમારા ઘરવાળા હાવ હોજ જ મેકી આવે એને ઘરે જઈને.
તમારે આની ઘરે હું કામ તમે ઉંદરડા મેકી આવો છો?
એલા ભાઈ, એના ઘરે સાહેબ, અમારા ઘરે તો પિંજરું નથી ઉંદરડા પકડવાનું, પણ એના ઘરવાળો એવો લખણ ખોટો છે ને તે મારા ઘરે મૂકી ગયા, પછી મારે ન થાવ એના ઘરે મૂકવા.
તમારો ઘરવાળો લખણ ખોટો છે.
એ સાહેબ મારા ઘરવાળો બિચારો હારો જ છે, એ ખાલી મસાલાના ડબ્બામાં જ પૈસા ચોરે ઈ જ.
ઈ તો ઈ બેન ને હારા જ લાગે ને, ઈ બેન ને રડીને ખવડાવે, બીજા પાડોશી થોડું ગમે કઈ.
તમારે 10-6 મહિનાની કેદ સજા થશે.
ના ના સાહેબ, એવું ન કરતા. એક કામ કરો, હવે મારું મોઢું બહુ બગડી ગયું છે, મીઠો માવો છે તમારી પાસે?
તો મીઠો માવો અહીંયા મારી પાસે મીઠો માવો થોડોક હોય.
મારે મીઠો માવો ખાવો છે.
તમે બે ને બે નું આ બાજુ વહી આવો, પેલા મને સરખી વાત કરો, મીઠો માવો કઈ રીતે ખાવાનો છે? અહીંયા વહી આવો બે. તમે અહીંયા ઉભા.
મારે આવું નથી, મને માથું દુખે છે. આજ તો હવાર મેં આને હારે બાજી બાજી ઉંદરડા મૂકી ગયા.
તો હવે મારે તમારી ઉપર કેસ લખવો જોશે. આ બેન કે એ વાત સાચી છે, તમે એની હારે બાંધો છો,
એ સાહેબ, હું કોઈ હારે બાતી નું હાવ હોજી છું, હું હાલતા માણસ શાળા કરી લે પણ કોઈ દી કઈ કહું નહીં એને.
હાલતા માણસ શાળા કરી લેશો તમે?
અને એના છોકરા કેવા ખબર, અમે હુતા હોવી તો અમાર ખોરડા માથે પાણા મારે અને અમાર નળિયા ફોડે. હવે વરસાદ આવે તે સાહેબ પછી મારે શું કરું, મારા ઘરવાળા પાછા અહીંયા છે,
તમારા છોકરાઓને સમજાવો ને કોઈના ઘર ઉપર પાણા ન નાખે.
સાહેબ મારા ઘરવાળા જેવા જ હોજા છે, મારા છોકરા મારા ઘરવાળા જેવા જ હોજા છે.
એમ નહીં, તો તમારા છોકરાને તમે સમજાવો.
એ બિચારા પાણાદાર રમતા હોય ને ત્યાં આના ખોરડામાં એકાદો પાણો વયો જાય.
તમારા નળિયા ફૂટે એનું શું કરવું?
એ હું તમારા ભાઈને કે નળિયા લેતા આવીશ.
તને ખબર તો છે બેન કે મારા ઘરવાળા ઘરે નથી, ઈ સુરત ઈરા મારે જ બાજુ બધું પૂરું કરવું પડે છે અહીંયા તમારી હારે.
તમારો જ વાંક છે વધારે, તમારી ઉપર કેસ થાય, 6 મહિનાની સજા થાય તમને.
સાહેબ એમ કરો, મને ઓછા કરી નાખો અને 3 મહિના રાખો. એ પણ ઉનાળાનો, અત્યારે તો સીઝન છે, અમારા ખેતરમાં કામ હોય,
3 મહિના એમ હું તમારા ખેતરમાં કામ હોય
ઈ અમારે પાળા બાંધવાના હોય ને અત્યારે તો કપાસિયા હાલે છે. એટલે હમણાં જો સાહેબ હમણાં 3 મહિના મૂકી દો, 3 મહિના ઉનાળા હાથે જેલમાં નાખી દો, ઉનાળા કાંઈ કરતા નથી.
તો તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. તમે આની ઘરે ઉંદરડા શું કામ મેકી આવો છો?
પણ ઈ અમાર ઘરે મેકી જાય એટલે મેં મેકવા જાય સાહેબ.
તમે બેન એમની ઘરે શું કામ ઉંદરડા મેકવા જાવ છો?
પણ એનો ઘરવાળો લખણ ખોટો. ક્યાં
તમારો ઘરવાળો લખણ ખોટો છે હાવ, એને મારી મારી પાડી.
ના ના, એના લખણ ખોટા નથી, ઈ ખાલી બિચારા એમ કે આપણા ઘરે મેકી આવે તો આપણે હાચી નહીં
આવું મારા પોલીસ સ્ટેશનની અંદર આવું ક્યારેય બનતું જ નથી. આવો કેસ, આ કેટલો ભારે કેસ લઈને તમે આવ્યા છો.
ભારે કેસ છે ને એટલે લખી નાખો.
2-3 દી પેલા મેં જોયા સસુદર આમ પકડીને મારા ઘરે લઈને આવ્યા, મેં મૂકવા દીધી, મેં ભલે મૂકતા.
જો જો
એ પણ એના ડેલામાં થાય એ સુસુંદર, તે મારા ઘરવાળા કે આ ઓલા બેન ની સુસુંદર આપણા ડેલામાં વે એટલે એને ડેલા મેકી આવ. બસ બિચારા ખાલી કોઈન કરવા ગયા તા, તાર ધાર પડી ગઈ એની માથે.
પણ એ તો જીવડા કેવાય, એ તો ગમે ત્યાં હાલીને જતા હોય તો આપણે કોઈની ઘરે થોડોક મેકવા જવાય.
પણ એ બિચારો એને એમ કે ન્યા રહેતું હોય, એના બાળ બચ્ચા ન હોય એના સુસુંદર ના, તમારે તો સારું.
તમારે તો સારું, તો તમારી ઉપર જ કેસ થાય. આ બેન તો હાસા લાગે છે, શરીર છે થોડુંક, પણ બેન હાસા છે.
સાના મને આમ કામ કરો અને મારો કેસ લખી નાખો. આ બેન ને 3 મહિના.
ઈ એનો ઘરવાળો મારા ઘરે મૂકી જાય, પેલા એને પકડો.
પેલા કોની ઘરે મેકવા જાય છે ઈ પેલા નક્કી કરો.
એ મને નથી ખબર, પણ ઈ બેન મારા ઘરે મેકી જાય, મારા ઘરે મેકી જાય.
તમે એની ઘરે પેલા મેકવા જાવ છો કે આમના ઘરવાળા મેકવા જાય છે?
આમના ઘરવાળા ઈ લોકો છે ને હાવ કેવાય છે, તમને ખબર નહીં હોય સાહેબ.
કેવા છે?
હાવ કેવાય છે, એનું અનાજ ને બનાજ ને બધું એમના પડ્યું હોય, પછી એના ઘરે ઉંદરડા પડે.
તમે જ બહુ ગોલા લાગો છો મેડમ.
ના ના સાહેબ, હું હસોડી ગોલી નથી, હું હાવ હોજી સૌ.
તમારો ઘરવાળો લખણ ખોટો, તમારા ઘરવાળાની મારવો જોશે.
ના, એને મારતા નહીં, એને મારી તો ખેતીવાડી કામ કરશે કોણ? કે તમે આવશો સાહેબ કરવા?
તમે કહો છો ને મારા મસાલાના ડબ્બામાં પૈસા ચોરી જાય છે.
એ તો એને વાપરવા જતા જ લેતા હોય, પણ એમ કે તમે એને ડારો ડબકારો છે ને તો લે નહીં એમ.
હવે સાહેબ મને માથું દુખે, મને સા મંગાવી દો, મારે બીજું કઈ નથી જોતું.
તો હવે એને મારે લ્યો, આ બેન તો અહીંયા બેસી ગયા.
તે એમ હવે તમે કંઈક નિવારણ કરો. મને કાંઈ નહીં સાહેબ, તમે એક કામ કરો, મારા ઘરવાળા થોડો સમજાવો ને કે મસાલાના ડબ્બામાં પૈસા નો લે, હું એને ખિસ્સામાં કાઢી કાઢીને મસાલાના ડબ્બામાં નાખું ને લઈને વયા જાય.
હો.
એ સાહેબ સા મંગાવો.
સાહેબ મીઠો માવો મંગાવો ને.
તમે અહીંયા મીઠા માવા ચા પીવા આવ્યા છો મારી કે તમે કેસ લખાવવા આવ્યા છો?
કેસે લખવો છે, પણ મોઢું થોડુંક મળે.
એ પણ આ બેન છે ને, આ બેન હવારના બાદ મને માથું દુખે.
તમે બાંધો છો હું કામ? બેન કેટલા હોજા છે તમે જોવો તો ખરા.
એ સાહેબ, હું બાતતી ન હોય, હું એને ખાલી કેતી હોઉં.
એ તો તમને ખાલી કહેતા હોય. તમારે પૈસા ભરવા જોશે કેસ લખાવવો હોય તો, નકર તમારી ઉપર બે ની ઉપર 6-6 મહિનાની સજા થાય.
તમારે છે ને પૈસા લખાવા સાહેબ, તમારે કઈ કામગીરી કરવી ને પૈસા લખાવો. બેન આપડે જો આ જો તમે આપણે લૂંટી જાહે ઉંદેડા, ભલે આપડે ઘેરે આવતા, બધું આપણું બધું ખાઈ વાંધો નહીં, આને આપડે પૈસા ખાવા છે જો.
હા તો તમે બે હપીને સમાધાન કરી નાખો તો આપણે કઈ કરવું નથી. તમારો ઘરવાળો ભલે ગમે એવો હોય, લુખો હોય કે જેવો હોય,
હું કઈ કેસ ના પૈસા ભરાય નહીં, બિચારો મારો ઘરવાળો કપાસિયા સોંપે છે.
તો તમે સમાધાન કરી નાખો, સમાધાન કરી નાખો. હાલો,
સમાધાન મારે નથી કરવું.
જો એને સમાધાન નથી કરવું
એને ન કરો તમારે નથી કરો, ભલે મારો ઘરવાળો જાતો ઉંદેડા મેકવા.
તો હવે તમે મારી પાસે કેસ લઈને ન આવતા.
કેસ લઈને ન આવતા એટલે તમારે નિવારણ તો કાઢવું ને. આ ઉંદેડા અનાજ ખાઈ જાય છે, મારી નવી હાડી તોડી નાખી બેન.
હે મારે 5000 વાળી હાડી તોડી.
હા, તમને ખબર હોય તો ઓલા આપણે વનનાથ બજારમાં હાડી લીધી ને મોટા ફૂલડા વાળી, ઈ જ ખાઈ ગયો.
મારે મારી છોકરીઓના કપડા ને બધું તોડી નાખ્યું. તાર ઘરવાળો કેવો છે?
પર ઘરવાળો છે જેવો, પણ બેન ઈ છે ને થોડું પડતું મગજનું છે ને.
તો હવે તમારે સમાધાન તો થઈ ગયું ને?
નહીં હો, નહીં નહીં, સમાધાન નથી.
આ સમાધાન કઈ નથી થયું. આ ઉંદેડા નિવારણ તમારે લાવવાનું છે.
હવે ઉંદરડાની દવા નાખી દો ને, ઉંદરડાને મારી નાખો એટલે વાર્તા પતી જાય.
એ કઈ પતવા બતવા ન હોય. અમે હું વાર્તા કરશું, તમારે વાર્તા પતાઈ દેવી.
તો તમારે કેસ લખાવવાનો છે બે ને?
કેસ તો લખાવવો જ જોઈએ ને અમારે.
તો પૈસા ભરો 5-5 હજાર રૂપિયા. હાલો,
પાંચ પાંચ કેટલા ઘડીક પેલા કેટલા રૂપિયા કેતા હતા? પેલા 300 રૂપિયા કેતા હતા, પછી 500 રૂપિયા આવ્યા અને હવે 5-5 હજાર.
તો તમારી ક્રોસ એફઆઈઆર છે તો હું શું કરું? આમાં મારે ખર્ચો કેટલો થાય મારે?
ખર્ચો એટલે તમારે તો એમ કે જાણે કેમ ઓલી આર્મી બોલાવવાની હોય અને ઉંદેડા ગોતવા જવાના હોય કે કોના ઘરે કયું ઉંદેડું જાય છે.
હું જો મારા ઘરે આ બેન ઉંદરડા આમાંથી એક વસ્તુ કરી પછી કહેતા નહીં.
કાંઈ વાંધો નહીં, તમે કેસ કરી નાખો આની ઉપર, બરોબર ને? એ કાંઈ કરે તો તમે એની ઉપર કેસ કરી નાખો. આમાં બે કેસ કરી નાખો અને સોલ્વ કરી નાખો ને તમારો ઘરવાળો જે લખણ ખોટો છે ને એને અહીંયા હાજર.
એ બ્યાજી બિચારો લખણ ખોટો નથી, ફોજો છે, એને થોડી કામ ગતા ઓછી છે.
એવું છે તો કાંઈ વાંધો નહીં, એને લેતા આવજો ને આખીલા પાછા ફરી વાર આવો કેસ લખાવવા. અત્યારે તો તમારો બેન નો કેસ લખાય નહીં.
સાહેબ, સા તો મંગાઈ દો.
સા નથી, મીઠો માવો નથી.
મીઠો માવો.
અહીં તમે મીઠો માવો ખાવા આવ્યા છો?
એવું કરે.
એવું કરો છો સાહેબ પણ?
તો મારે
સામે બિચારો ગરીબ.
બેહો, બેહો, બેહો સાહેબ, બેહો, બેહો, ઘડીક બેહો.
મને લાગે બેના સાહેબ ગરીબ લાગે, તમને કેમ લાગે?
મને હાવ એમ લાગે છે.
એ વિચાર કરો બેના.
તમે પૈસા નથી?
પૈસા હોવા જોઈએ ને, પગાર નથી થયો અમારે.
તમારે ખાતું હાલતું નથી આમ ફાઈની દુકાન?
ક્યાંય ખાતું નથી હાલતું.
હાલતું હોય, હાલતું પોલીસ સ્ટેશન ને ખાતું હાલતું છે કેમ બેન, તારું શું કહેવાનું?
અમારે 3 મહિના
એમ જ હોય બેન, પણ આને ખવડાવવું ન હોય.
હું તમારો કેસ લખવા બેઠો છું અહીંયા, તમને કઈ માવા સા ને એવું નથી ખવડાવવા બેઠો.
અને એક મીઠો માવામાં કેટલો
પણ મીઠો માવો મંગાવી દો ને તમને વાંધો હું આવે?
એક સા મંગાવી દે ને, આ બેન નો માથું દુખે છે તો તમે એક પુણ્યનું કામ નથી, સા પાવામાં 5 પુણ્ય આવે.
તમે એકાબીજા માંથી કેસ લખાવવા આવ્યા છો કે એકાબીજાને સા પીવડાવવા આવ્યા છો?
એમ હવે એમ ખુશી કરી, તમારે સા મંગાવી દે, અમે ભલબાજી બે.
એમ ભલે ભાઈ બાજી તમે અમને સા.
તો તમે બે મને લાગે બે મિત્ર લાગો છો.
નહીં હો, આને તું બોલાવતી નહીં કોઈ.
અમે કઈ બેનપણીઓ નથી, ખાલી અમે ક્યારેક ક્યારેક ખાડીઓ ને ખરીદી કરવા જાય બે.
તો હવે આમાં મારો તમારો કેસ લખવો કઈ રીતે? તમે બે એકાબીજાને સા પાવશો ને હાડિયું લ્યો છો ને એકાબીજાને દોસ્તી છે ને પાછા કે કેસ લખાવવા
દોસ્તી મારા ને
મારે જ આ બેન હસોડી દોસ્તી નથી. આ તો અમે વાંડા થતા હોય ને તો બે હારે જાય, એની ખાડી લેવી હોય તો મને કે, હું મારા હાડી લેવી તેને કહું.
બાકી અમારે કઈ દોસ્તી નથી.
એવું છે?
એક ઘડીક નવરા હોય ઘડીક હારે બેહવી.
એમ જ બકાલા એક વાર કાકા બીજા ઘરે ઘરે ખોલવી કા બેન?
તમે તમારા ઘરવાળાને લઈને આવો.
મેં આ બેન નો ઘરવાળો તો સુરત છે, હવે શું કરવું?
તો તમારા ઘરવાળાને તમે લેતા આવો.
મારા ઘરવાળો બિચારો ખેતરમાં છે.
ખેતરમાં છે તમે ખેતરમાં થાય ઢળતા આવો.
ને ઢાવડાય નહીં એનો આહો બાહો સોલાઈ જાય.
તો હું પકડીને એને મારીશ.
સાહેબ મારતા મારતા નહીં હો, અને બિચારાને મારશો તે મારા ઘરનું કામ કોણ કરશે? મારા ગાડી તો ઉઘડા પડ્યા છે.
એ ગમે એટલે લુગડા પડ્યા, તમારા ઘરવાળો લુગડા ધોવે છે.
એ બિચારો એ ધોવે ને એમ મારા હાથ દુખે છે.
હોય ને. પૈસા નથી બિચારાને, તે ઘરવાળો ન હોય.
તમે એની ઉપર કેસ લખાવવા આવ્યા છો કે બિસારા બિસારા કરવા આવ્યા છો?
પણ એ તો ખાલી જેવું ભાડું એવું કહું, એને હાથ દુખે છે લે.
તો એક કામ કરો, હવે તમે અહીંથી બે જાઓ. હાલો હાલો, હું હવે તમારી
ના ના સાહેબ, બેહો બેહો ઘડીક ઘડીક.
હું તમારથી કંટાળી ગયો છું.
તમે હું કંટાળી ગયા હો? અમે કંટાળી ગયા છીએ તમારથી.
તો તો તમે આ બેન થી ઘડીકમાં કંટાળી ગયા, તેમ ઘરવાળા નહીં હારા તો.
તમારા ઘરવાળા હારા કેવાય બિસારા.
એ તો હું તમને કહેતી હતી, હાવ હોજન ભોળો છે આમ કેવો છે.
એવો છે, મગજ નથી.
એનો મગજ છે પણ આમ ઓછો.
ઓછો છે એમ ને? તો એક કામ કરો તમે, હવે મારે તમારું શું કરવું, મારે રૂબરૂ તમારી ઘરે તપાસ કરવા આવવું જોઈએ.
એક કામ કરો, તમે અમારા ઘરે હવલદાર મેકો, અમને ખબર પડે કેટલા ઉંદેડા ક્યાં જાય છે.
હા, અને એવું લાગે માથા લેતા આવો.
તો કાંઈ વાંધો નહીં, તમારે સ્પેશિયલ પોલીસ મેકાવી જોઈએ તમારે ઘરે.
હા, ઉંદરડા પકડી લઈને.
ઉંદેડા પકડી લઈ.
તો તમારે ઉંદરડિયાનો કેસ છે, હવે મારે આમાં કરવું હું તમે દવા છાંટી દો તો તમને વાંધો શું છે?
લે, હું એવું પાપ ન કરાય.
એ એવું પાપ ન કરાય હોય બેન, એનો કરાય હોય બેન એવું પાપ.
લે બિચારા ઉંદેડા ગણપતિ બાપા વાહન છે.
ગણપતિ બાપાનું વાહન છે તો એકાબીજાને ઘરે,
એ બેન દવા ન મૂકતા હો, ઈ ભલે કે
નોંધ મેં કોના નોંધ મેં કે ભલે મારા ઉંદરા તમારા ઘરે, તમારા મારા ઘરે આવે, ભલે ખાઈ જાય, પણ મરા.
પણ તાર ઘરવાળાને કે છે મારે ઘરે મૂકવાનું આવે.
હા, એમ કહી દે, ના પાડી દે બસ.
તો તમારે સમાધાન થઈ ગયું.
ના, સમાધાન કઈ નથી થયું, અમારે કેસ લખાવાનો છે.
નહીં, સમાધાન નહીં.
પણ એમ કેમ કેસ લખાવો તમે બે એકાબીજા તો બે એને તો કાંઈ વાંધો નથી, તો મારી ઉપર જ તમારે બધો કેસ લખાવવો છે,
અમારે બધો વાંધો જ છે.
લે તમે રાખ્યા શું કરવા? તમને સરકાર પગાર છે નો દે છે?
કેસ લખવાનો.
હા તો પછી લખો ને સાના
તો
તો પણ તમારે બે ને તો
મને.
સરકારનો પગાર લેવો ને બેન, આપણી પાસે કેસના પૈસા લે છે નો. મને લાગે આની માં કેસ કરી દેવાય.
આની માથે જ કેસ કરી લે, આની માથે જ કેસ કરી લે.
તમારે બે ને કાંઈ વાંધો નથી તો હું કામ કેસ લખાવો છો એમ હું તમને કહું.
અમાર બેન, આપણે બે કેટલા બાજવી છે, આપણે વાંધો જ છે ને.
અમારે આજ તો આખી શેરી ભેગી થઈ હતી, 100-150 માણા હશે.
હવે બહુ કરી તમે એક ઉંદરડિયાનો કેસ લઈને આવ્યો છો, ઉંદરડિયા એકાબીજા ઘરે ભલે આવતા, બીજું હું જવા દો ને.
હા લે
એ તમે તો એમ વાત કરો, મહેમાન હોય ને વળી એકા બીજા ઘેરે ભલે આ બધું ખાઈ જાય, તોડી જાય, એનું શું કરવું?
હવે હું તમારથી કંટાળી ગયો છું, મારે આનું કેસનું કરવું હું, મારે ઉપર સાહેબને હું જવાબ દેવો?
એમ કેજો હું
અમારા સાહેબ નો અમને અમારો નંબર દઈ દેજો, અમે જવાબ દઈ દેવું. તમ તાર કે ઉંદરડા આવે છે તે કેસ લખાવ્યો.
હા,
હવે ઉંદરડિયાનો કેસ મારે કેમ લખવો? તમારો ઉંદરડિયા એકાબીજાની ઘરે કઈ રીતે આવે એનું મારે,
એટલે તો કહીએ કે હવલદાર મેકી દે, હાથ આઠ પિંજરા મેકી દે, તો હવલદાર બિચારા ધ્યાન તો રાખે.
ઉંદરડા પકડી પકડી નેરા મૂકી આવે.
તમે બે એક કામ કરો, હું તમને બે ને છે ને હું પાંજરાના પૈસા આપું, બે ઘરે એક પાંજરું મેકી દો,
હું નાખવા નહીં જા.
આ નાખી આવશે મેડમ છે.
એ ના ના હો, હું નહીં નાખવા જાઉં, બિચારા મારા ઘરવાળાને બીક લાગે. એ તો ઉંદેડા હું ઈ કાલે હમણાં મુજાનું એવું જીવડું હોય ને તો ખુરશી માથે હેઠા ન ઉતરે, એટલા બીવે બિચારા.
તો હવે તમારા ઉંદરડિયા તમે
એ હવલદાર મેં કીધું ને ઉંદેડા પકડી પકડી મૂકી છે કાંઈ એવું જ
હા એમ
હા તો કાંઈ વાંધો નહીં, હું તમારી ઘરે એક હવાલદાર મેકી દઉં છું, બરોબર?
કરો ને.
એ કાલથી તમારી ઘરે આવી જશે, જેટલા ઉંદરડિયા છે ને એ બધા પકડી લેશે.
એ બે પાછ ચોખવટ કરજો ને કે પાછા એમ કે હવાલદાર નો પગાર તમે આપો.
પગાર ની નહીં ને ત્રણ ટાણા ખાવાનું ન કરે.
તો ખાવાનું તો દેવું જ પડે ને તમારી ઘરે રે તો.
એ ના ના હો, એ તો મારા ઘરવાળો બિચારો માણમાં ખીચડી રાંધતા મેં એને શીખવાડી છે.
કેમ
અને તમારે
એ કેટલું રાંધે બિચારા ખાઈ પડે.
એ ખીચડી ખાઈ લે છે અમારો હવાલદાર.
પણ એ ભાઈ કેટલી ખીચડી બનાવે લે રોજ.
કેટલી કેટલી એક જણાને ખાવી એટલી બનાવવાની હોય.
ના રે ના, મારા છોકરા બે હોય,
એમાં ક્યારેક ક્યારેક તો આમ ઘરવાળાનું જોઈતી હોય તે કોક દી તો વળી ડુંગળી ને બધું આમ નામ સુધારીને આમ નામ નાખી દે. કોક દી ચોખા ધોતાય નથી તોય બિચારા ખાઈ લે સાહેબ એમ.
તો તમારા ઘરવાળા સારા છે હો.
મારા ઘરવાળા હારા છે.
હા કાંઈ વાંધો નહીં, હવે હું છે ને એક હવાલદાર મૂકી દઈશ અને એ નાસ્તા પાણી ચા પાણી પાઈજો એને.
આમ જો એને ચા પીવા લે, મારા ઘરવાળો બિચારો કેટલીક વાર ચા બનાવે.
જો આ બનાવશે, મારા ઘરવાળો ઘરે નથી, હું નહીં સા બનાવું.
એ બેન મને ચા બનાવતા નથી આવડતી.
અરે અરે તમને સા બનાવતા નથી આવડતું?
ના રે ના, મારે તમારા દેર ચા બનાવે, જયારે બનાવે ને ત્યારે એની હાથની ચા મને બહુ ભાવે.
ભાવે નહીં તો કેવું પડે ને ભાઈ.
તો હારું હાલો, હવે તમે જાઓ.
થોડુંક ખાંડ વધુ નાખી દે.
અને કાલ પાછા આવજો કેસ લખાવવા. અત્યારે મારે એક મોટો કેસ આવ્યો છે, ત્યાં જવું છે લખવા.
તમારે સાહેબ અમારે અત્યારે
અમારથી મોટો કેસ તમારે ક્યાં આવ્યો?
એક બીજો કેસ આવ્યો છે, ઈ વાંદરાનો ને મીંદરાનો ને કુંજરાનો ને એવો કેસ છે, ઈ કેસ પકડવા જવો છે મારે.
આ બેન,
તો હારું હાલો, જાઓ. કેસ તમારો હું લખી નાખું છું અત્યારે.
આ બેન ને કે પેલા વીએ છે
હું
હાલો તમે મેડમ તમે જાઓ અત્યારે.
પછી સાહેબ પછી આ બેન વીએ છે ને પછી જ હું જાઉં, કારણ કે આ કે
હાલો ઈ બેન વયા જાય.
એ ના ના, આ બેન જાય તો હું જાય, મને ખબર છે. હું જાય એટલે વાહે આ બેન કેસ લખાઈ નાખશે.
જો મને ખબર જ હોય.
એક કામ કરો, તમે બે હારે વયા જાઓ.
નહીં, આ બેન જાય પછી
અમે હારે ન જાય તો શેરીમાં અમને એમ કે આ બે બેન પણ્યું થઈ ગયું સવારે એટલું બાજુ ને અમે આગળ પાછળ
તો તમે આગળ પાછળ હાલજો.
આ બેન ને કયો આગળ હાલે પછી હું પાછળ આવું.
ન હાલે.
તમે આગળ હાલો ની પાછળ હાલો.
લે રે, મારે વાહે વાહે હાલે મને ન ગમે.
તો તમે આગળ હાલો, જાઓ મેડમ, તમે બે આમ વયા જાઓ.
હું નહીં આ જાઉં.
હાલો, કેસ પતી જાય.
કેસ એમ નહીં પતે સાહેબ, પેલા આ બેન જાય તો હું જાય, નકર હું જો અહીંયા જ ઊભી રહી.
એ હું ઊભી રહી લે.
હવે તમે તો હું વયો જાઉં. હાલો તમે
હા તમે જાજો ને, એક કામ કરજો, મીઠો માવો લેતા આવજો.
આજે હું મીઠો માવો લેતો, એક ચા, હા એક ચા લેતો.
એક સા એક સા.
હાલો તમે બે, હું આવું હો.